આજે આપણે ફક્ત પાંચ જ મિનિટમાં અને ઘરમાં રહેલી વસ્તુમાંથી એકદમ ટેસ્ટી અને ચટપટી સૂકી ભેળ બનાવીશું. ભેળ બનાવવાનો સ્પેશિયલ મસાલો બનાવીશું, તેનાથી જ ભેળ એકદમ ટેસ્ટી અને ચટપટી બને છે. બાળકોને સાંજે હલકી ભૂખ હોય ને ત્યારે આ રીતે સૂકી ભેળ બનાવી અને સર્વ કરી શકાય છે. અને મુંબઈની લારી પર સૂકી ભેળ મળતી હોય છે ને તેવી જ ભેળ આજે આપણે ઘરે બનાવીશું. તો ભેળ બનાવવા માટે સ્પેશિયલ મસાલો બનાવવાનો છે. સૂકી ભેળનો મસાલો બનાવવા માટે મિક્સર જારમાં કોથમીર, ફુદીનાના પાન, ત્રણ લીલા મરચાં, આદુના ટુકડા, હાફ ટીસ્પૂન મીઠું, સિંધવ મીઠું ઉમેરવાનું છે, એક ચમચી ચાટ મસાલો ઉમેરવાનો છે અને અડધી ચમચી જીરું ઉમેરવાનું છે. બધી જ વસ્તુને ક્રશ કરી લેવાનું છે. પણ જ્યારે આપણે ક્રશ કરીએ ને ત્યારે પાણી નથી ઉમેરવાનું. આજે આપણે ડ્રાય મસાલો બનાવીએ છીએ એટલે પાણી ઉમેર્યા વગર જ ક્રશ કરવાનું છે. તો અહીંયા સૂકી ભેળનો સ્પેશિયલ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે અને આ મસાલાથી સૂકી ભેળનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે આપણે સૂકી ભેળનો મસાલો બનાવ્યો છે ને તે મસાલાને ડીશમાં કાઢી લેવાનો છે અને ડીશને પંખા નીચે મૂકી દેવાની છે, એટલે સૂકી ભેળનો મસાલો ડ્રાય થઈ જશે. તો એ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો મુંબઈ સ્ટાઇલ ભેળ બનાવીશું. સૂકી ભેળ બનાવવા માટે પેનમાં અડધી ચમચી તેલ ઉમેરવાનું છે, હાફ ટીસ્પૂન હળદર અને લાલ મરચું ઉમેરવાનું છે. પછી એક બાઉલ મમરા ઉમેરી અને મમરાને શેકી લેવાના છે. મમરાને આપણે શેકીને લઈએ છીએ ને તો ભેળ એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બને છે અને હળદર ઉમેરીએ છીએ એટલે કલર બહુ સરસ આવે છે. મમરા સરસ એવા શેકાઈ ગયા છે તો મમરાને એક મોટા બાઉલમાં લઈ લેવાનું છે. હવે આપણે નમકીન ઉમેરવાનું છે. તમારા બાળકોને જે પણ નમકીન ભાવતા હોય ને તે તમારે ઉમેરવાના છે. અહીંયા આપણે મિક્સ ચેવડો, સેવ, ચણાની દાળ, તીખી વેફર, મોરી વેફર, ચાટ પૂરી અને મોરી સેવ ઉમેરવાની છે. હવે આપણે જે સૂકી ભેળનો મસાલો બનાવ્યો છે ને તે તમે જોઈ શકો છો કે ડ્રાય થઈ ગયો છે, કેમ કે મસાલાને પંખા નીચે મૂક્યો હતો ને એટલે થોડી ઘણી હવા હોય ને તે નીકળી જશે. એટલે મસાલો ઉમેરવાનો છે, ચોપ કરેલી ડુંગળી ઉમેરવાની છે અને ટામેટાં ઉમેરવાના છે. તમારે કાકડી અને ગાજર પણ ઉમેરી શકો છો. હવે ત્રણ ચમચી લીંબુનો રસ ઉમેરવાનો છે. લીંબુનો રસ ઉમેરીએ છીએ ને તો ભેળ એકદમ ચટપટી અને ટેસ્ટી બનીને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, મુંબઈની લારી ઉપર મળતી હોય ને તેવી સૂકી ભેળ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે તેનો કલર પણ બહુ સરસ આવ્યો છે. અને આજે આપણે સૂકી ભેળ બનાવી છે, એટલે બાળકોને સાંજે હલકી ભૂખ હોય ને તો આ રીતે સૂકી ભેળ બનાવી અને સર્વ કરી શકો છો. હવે લારી પર મળતી હોય ને તેવી ભેળ ઘરે બનાવી છે તો તે જ રીતે સર્વ કરીશું. અહીંયા મેં એક પેપરનો કોન બનાવ્યો છે અને કોનમાં સૂકી ભેળને સર્વ કરીશું. તમે જોઈ શકો છો ને કલરથી જ લાગે છે ને કે ભેળ એકદમ ચટપટી અને ટેસ્ટી બનીને તૈયાર થઈ ગઈ છે. તો સૂકી ભેળને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આ ભેળ છે ને તે ખાવામાં એકદમ ટેસ્ટી અને ચટપટી બને છે. બાળકોને સાંજે હલકી ભૂખ હોય ને ત્યારે આ રીતે ભેળ બનાવી અને સર્વ કરી શકો છો. બહુ જ ટેસ્ટી લાગે છે. અને હલકો વરસાદ પડતો હોય ને ત્યારે બાળકોને ચટપટું ખાવાનું મન થાય ને ત્યારે પણ તમે આ રીતે ભેળ બનાવી અને બાળકોને આપી શકો છો. તો આજે આપણે મુંબઈની લારી પર મળતી હોય ને તેવી ટેસ્ટી અને ચટપટી સૂકી ભેળ બનાવી છે. તો તમને આજની મારી ભેળની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, એન્જોય.